તો આ રીતે વ્રત ઉપવાસ એકટાણું કરતા હોય તો ચોક્કસથી એકવાર આ રીતે ક્રિસ્પી કુરકુરી ફરાળી ભાખરી બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ.
ફરાળી ભાખરીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું ફરાળી ભાખરી. તો ફરાળી ભાખરી બનાવવા માટે મેં તૈયાર પેકિંગનો જે ફરાળી લોટ આવે તે લીધેલો છે. કોઈ પણ કરિયાણા સ્ટોરમાંથી આસાનીથી મળી જાય છે. તો આપણે જે તૈયાર પેકિંગનો ફરાળી લોટ આવે તે બે કપ લીધેલો છે. તો આ લોટની જગ્યાએ સાબુદાણા અને મોરૈયાને તમે દળી અને તેનો લોટ તૈયાર કરી અને તેની પણ તમે ભાખરી બનાવી શકો. તો આપણે જે આ તૈયાર ફરાળી લોટ આવે તે લીધેલો છે, તો તેની આપણે ફરાળી ભાખરી બનાવીશું. તો આપણે આ લોટ તૈયાર પેકિંગનો છે, તો લોટને પહેલાં ચાળી લેશું. ચાળી અને પછી જ આપણે ઉપયોગ કરીશું. તો પહેલાં આ રીતે લોટને ચાળી લેવાનો, ચાળી અને પછી આપણે ઉપયોગ કરવાનો. તો તમે જોઈ શકો છો કે લોટ આપણે ચળાઈ ગયો છે. તો આપણે ફરાળી ભાખરીમાં તેલના મોણનો ઉપયોગ કરીશું. તો આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે લોટને સારી રીતે મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. એક ચમચી અધકચરી ખાંડેલી વરિયાળી ઉમેરીશું. અડધી ચમચી આપણે આદુ મરચુંની પેસ્ટ ઉમેરીશું. તો જો તમારે આદુ મરચુંની પેસ્ટનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી વાટકી આપણે લીલા કટિંગ કરેલા ધાણાનો ઉપયોગ કરીશું. ધાણા ઉમેરી દેશું. એક ચપટી હળદર પાવડર ઉમેરીશું. જો તમે ફરાળમાં હળદર પાવડરનો ઉપયોગ ન કરતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે પહેલાં આ બધા મસાલાને મિક્સ કરી લેશું. મિક્સ કરી અને પછી આપણે લોટ બાંધી લેશું. ભાખરીનો લોટ બાંધવા માટે આપણે આંગળી હતપ ગરમ પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે આ રીતે આંગળી હતપ ગરમ પાણીનો ઉપયોગ કરી અને લોટ બાંધીશું તો ભાખરી એકદમ સરસ કુરકુરી બિસ્કિટ જેવી બનશે. તો આપણે ગરમ પાણીને જરૂર પ્રમાણે ઉમેરીશું અને લોટને સારી રીતે બાંધી લેશું. તો જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને લોટને આપણે કઠણ એવો બાંધીશું. તો લોટ આપણો એકદમ સરસ કઠણ હશે તો ભાખરી બિસ્કિટ જેવી કુરકુરી થશે.
તો તમે જુઓ છો કે ભાખરીનો લોટ આપણે એકદમ સારો કઠણ એવો બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો કે તો આપણે આમાંથી ત્રણ ભાખરી બનાવશું. તો પહેલાં આપણે આ રીતે ત્રણ લુવા તૈયાર કરી લેશું. મીડિયમ સાઈઝની ત્રણ ભાખરી વણી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી ભાખરી એકદમ સરસ વણાઈ ગઈ છે. તો આ રીતે આપણે ભાખરી વણતા જાશું અને ભાખરીને ચોળવતા જાશું. આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ભાખરીને શેકી લેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ભાખરી શેકી અને એકદમ સરસ ક્રિસ્પી કુરકુરી ભાખરી તૈયાર કરીશું. તમે વ્રત કે ઉપવાસ એકટાણું કરતા હોય તો આ રીતે જો તમે ફરાળમાં ભાખરી બનાવી અને ખાશો તો તમારે બીજી કોઈ પણ વસ્તુ ખાવાની જરૂર નહીં પડે. તો આપણે આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પહેલાં બંને બાજુ ભાખરીને શેકી લેશું. તો આ રીતે પહેલાં બંને બાજુ ભાખરીને આપણે ચોળવી લેશું. તો ઉપરથી આપણે આ રીતે ઓછું એવું તેલ ઉમેરી અને સાવ ઓછા તેલમાં જ આપણે ભાખરીને શેકી લેશું. તો આ રીતે ભાખરી બનાવશો તો એકદમ સરસ ક્રિસ્પી કુરકુરી અને બિસ્કિટ જેવી બનશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. જો તમને આ ફરાળી ભાખરીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ભાખરીને એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાની અને આપણે તાવીથાની મદદથી આ રીતે દબાવશું તો ભાખરી એકદમ સરસ ક્રિસ્પી જ બનશે. તો આ ભાખરી જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવી એકદમ સરસ ક્રિસ્પી એવી, તો તમે જોઈ શકો છો. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ભાખરી બનાવવાની ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે આપણી ફરાળી ભાખરી છે તે એકદમ ક્રિસ્પી, કુરકુરી અને ટેસ્ટી એવી બની અને તૈયાર છે. તો આ જ રીતે આપણે બધી જ ભાખરી પહેલાં બનાવી લેશું. તો તમે જુઓ છો કે આપણી એકદમ ક્રિસ્પી કુરકુરી ફરાળી ભાખરી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ ક્રિસ્પી એવી. જો તમે આ રીતે વ્રત હોય, ઉપવાસ હોય, એકટાણું કરતા હોય તો આ રીતે તમે ફરાળી ભાખરી બનાવશો તો એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી બનશે, ખાવામાં પણ મજા જ આવશે.
તો છે ને એકદમ સરસ આ ભાખરી જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવી. તો ચોક્કસથી તમે એકવાર આ ભાખરી બનાવવાની ટ્રાય કરજો. તો આ ભાખરી સાથે આપણે ખાવામાં ગળા દૂધનો ઉપયોગ કરીશું. તો દૂધ આપણે પહેલાં જ ગરમ કરેલું છે, તો તેમાં આપણે ખાંડનો ઉપયોગ કરેલો છે, તો તેની જગ્યાએ તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો. તેમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. આ રીતે ગુલાબની પાંખડીથી આપણે સજાવટ કરીશું. તો છે ને એકદમ સરસ આ ભાખરી અને દૂધ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું મન થઈ જશે. તો આ રીતે વ્રત ઉપવાસ એકટાણું કરતા હોય તો ચોક્કસથી એકવાર આ રીતે ક્રિસ્પી કુરકુરી ફરાળી ભાખરી બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ.